મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગુજરાત વિદ્યાસભાના એકસો પંચોતેરમાં વિદ્યાજ્ઞાન પર્વમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીના અમૃત મહોત્સવ પર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપેલા પંચ પ્રણ પૈકી એક વારસાનું જતન ગુજરાત વિદ્યાસભા કરી રહી છે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરકારે માતૃભાષા ગુજરાતીને શિક્ષણમાં પ્રાથમિકતા આપવા માટે ધોરણ એકથી આઠમાં ગુજરાતી શિક્ષણ ફરજિયાત બનાવ્યું છે. ઉલ્લેખનીય છે કે અઢારસો ને અડતાલીસમાં એલેક્ઝાન્ડર કિનલોફ ફોર્બ્સ અને કવિશ્રી દલપતરામ દ્વારા ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી, જે પછીથી ગુજરાત વિદ્યાસભા તરીકે વિખ્યાત બની, જેના પ્રારંભથી લઈને વર્તમાન સુધીની યાત્રાના દસ્તાવેજીકરણને દર્શાવતી પુસ્તિકા ગુજરાત વિદ્યાસભાની અવિરત યાત્રાનું વિમોચન મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિદ્યાસભાના અધ્યક્ષ શ્રેયાંશ શાહ, ભૂતપૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, વરિષ્ઠ ઇતિહાસકાર મકરંદ મહેતા, કુમારપાળ દેસાઈ તેમજ એચકે કોલેજના પ્રાધ્યાપક ઉપરાંત સાહિત્યકારો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.